મિત્ર, આવી હટ ન કર, માટે અશ્વ તો નહીં જ આપું.
અરે નાગાજળ, હજે હું તને હાચું કહું છું, જો તારે અશ્વ નો દેવો હોય તો આ જુનાગઢ છોડી અને આ જુનાગઢની હદ પાર કરી કે આટલામાં બતાતો નહીં.
અરે મિત્ર, મને ખબર જ હતી કે તારી બુદ્ધિ અત્યારે ભ્રષ્ટ થવાની છે. માત્ર તે આજે કોઈ દિવસ નહીં અને ભાઈ બંને ટોકર મારી છે. માત્ર જુનાગઢ નહીં, પણ જ્યાં સુધી તારા જુનાગઢ નું નામ કાને સંભળાય ને ત્યાં સુધી તારી જુનાગઢમાં નો રહો.
અરે તો જવા દે. અરે માંડણ,
બાપુ બરાબર છે, બરાબર છે
તે કીધું એમ જ કર્યું છે.
બાપુ. નો આપો ઘોડો આપણે ને ના પાડી.
નહીં, હા
હવે તમને હતો ને પાવર, મારો ભાઈ બન, મારો ભાઈ બન.
હવે માંડણ,
બાપુ તમને ટાવર ના પડી દીધી એક.
હવે એને ના તો પાડી દીધી. બોલ હવે હું કરશું આનું?
હવે છે ને આપણે બરાબર જવાનું છે ન્યા
ક્યાં?
નાગેશ્વરની ન્યા, બરાબર?
હા
વેરની સામે વેર,
હા,
બરોબર?
વેર ની સામે વેર ને અપમાન ની સામે અપમાન નો બદલો લેવાનો, એમ જ તારું કહેવાનું છે ને?
હા હા, એમ જ કહેવાનું છે મારું.
તો તું હવે જા મોણિયા, મોણિયા જઈને કહી આય કે કોણ કે જુનાગઢ નો રાજા ગંગાજળિયો રામ માંડલિક તમારી ના મહેમાન ગતિ કરવા આવે છે.
હા, મોણિયા કેવું? ભલે બાપુ, હાલો જાઉં છું.
જા મોણિયા જઈને આમંત્રણ દઈ આય.
ભલે બાપુ.
અરે દીકરી મિતબાઈ, નાગાજળ હજી સુધી આવ્યા નથી.
બોલો ભાઈ. હા
આજ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, નાગાજળ દેખાણા નથી. જુનાગઢ ગયા ઈ ગયા.
એ હવે મોણિયા તો આવી ગયો લાગે છે. કોઈ છે?
હા હા, આવો ભાઈ આવો.
આ મોણિયા છે ને,
હા, મળીએ છે.
તો મારે દર્શન કરવા છે માતાજીના.
દર્શન કરવા છે તો વયો વયો વયો, માતાજીનું મંદિર છે.
હા, હે
આ માતાજીનું મંદિર છે. વયો, હા વયો વયો.
એવું?
આ માતાજીનું મંદિર છે અને મોજડી ક્યાં છે?
હા, મોજડી કાઢી નાખું, કોક લઈ જાય તો.
હા, કાઢી લાવો. લઈ જાય ને તો નાગભાઈ તમને એવી હાથ મોજડી આપશે.
હા, ક્યાં મૂકી દઉં?
આ મૂકી દો બાર બાર બાર.
ખાનામાં
આ કાના મૂકી દો.
મૂકી દો.
હા હા, પાછા મોજડી લાવ્યા?
હે, મોજડી કાઢી નાખી મેં,
કાઢી નાખી પણ પગમાં જ કાઢી નાખી, પણ હાથમાં કેમ આઈ લાવ્યા?
કોક લઈ જાય તો
નો લઈ જાય, લઈ જાય તો મોણિયા વાળી આ નાગભાઈ નું ધામ છે.
એમ ને, તો મૂકી દો.
હા, તમારી એવી લાખો મોજડી આવી જાય.
આ મૂકી દો ને.
હા બસ.
હે માતાજી,
જય માતાજી ભાઈ.
હા,
અરે અમારે ઘરે અત્યારે તમારે આવવાનું કારણ ભાઈ?
માતાજી જુનાગઢ થી આવું છું
હા હા
અને અમારા મહારાજા રામ આનલી
હા.
મહેમાન થવાની લઈને આવો છો એની આમંત્રણ.
અરે જુનાગઢનો રાજા ગંગાજળિયો રામ માનલિક અમારે ના મહેમાન ગતિ થવા આવે છે એવું કહેવાનું છે ને ભાઈ?
હા
કાંઈ વાંધો નહીં, રાને મોકલો, અમે અહીંયા બધી તૈયારી કરી રાખશું. જાઓ.
ભલે માતાજી, જય માતાજી. હે મારે મોજડી કેમ ગઈ? હે
હું ગોતશો
મોજડી મારે
ક્યાં કાઢી દે?
આ લે, આ લાંબી લ થઈ ગઈ. હે
તો તમારા પેટમાં કઈક પાપ પડ્યું છે.
પાપ ક્યાં તમે કીધું તમે કર્યું?
પણ હું કઈ પેટમાં ભાળું છું? કઈ પેટમાં ગરી ગઈ છું?
હવે છે ને આનો આનો
કઈ પાપ લઈને અહીંયા મંદિરમાં આવ્યા છો તો?
આનો કઈ ઉપાય ખરો?
હા
હું
ભાઈ, નાગબાઈ મને ત્રણ વખત જય બોલાવો અને પગમાં પડી જાવ. હા, અને હાથ દિવેલિયાનો દીપમાળ કરવો જોઈએ.
હાથ એક દિવસનું કેટલા થાય?
હા, સો રૂપિયા.
એ આ લે હાથ થોડો થાય. હાથની મોજડી હતી મારી, હાથની મોજડી હતી મારી, હાથસો થાય છે.
તો તો હું પણ મોજડી મોજડી કરે
કાંઈક વાજબી થાય હું કાંઈક ગોઠવો
એમ બી આ એક દિવસ થોડી મગશે મારી નાગભાઈ.
એમ ને.
હા, પણ ભાવથી પગમાં પડી જાય અને એક જણ જય બોલાય એ ટૂંકમાં તમને મોજડી રેડી થઈ જાય.
ભલે બોલો નાગબાઈ માં. આ મળી ગયો, મળી ગયો.
મળી ગઈ?
હા મોજડી.
હા, આવી.
અરે દીકરી મિતબાઈ, કોણ કે જુનાગઢનો ધણી રા ગંગાજળિયો આપણે ત્યાં મહેમાન ગતિ કરવા આવે છે, માટે નાની નાની દીકરીઓને હામિયા લઈને તૈયાર કરો, ટોડલે ટોડલે તો જાઓ અને આખા મોણિયા ગામ શણગારજો.
હા બોલો ભોઈ.
કોણ કે જુનાણાનો આપણો રાજા કહેવાય.
હા
આપણે ના ઘરે જો મહેમાન ગતિ કરવા આવે ને તો આપણે હૈયે હરખ નો હમાય.
હા
માટે નાની નાની દીકરીઓને હામૈયા લઈને એની તૈયારી કરો.
હા ભોઈ, આપણા ઓહો ભાગ્ય છે કે લાખોનો પાલનહાર આપણા આંગણા પવિત્ર કરવા આવે છે.
માં તમારો વાસ હતો, પલ પલ સદા તું જાગતી. શરિયાત નાગબાઈ પતિત પાવન ઈશ્વરી, માતુ પતિત પાવન ઈશ્વરી. જલભવત ને જાણ્યો મારા રૂપે રક્ષા કરી. શ્રી માત નાગબાઈ પતિત પાવન ઈશ્વરી, માતુ પતિત પાવન ઈશ્વરી.
અરે આવો જૂના નાના રાજા, અમારા રાજા આવો.
પધારો પધારો, આસન બિરાજો.
અરે દીકરી ભાઈ,
હા બોલો ને ભોઈ.
આપણા ઘરે જૂનાણાનો રાજા પધાર્યો છે અને મને ખબર છે દીકરી મિતબાઈ
હા બોલો ને ભોઈ.
કે તારે ભાઈ નથી. મને ખબર છે કે તારે ભાઈ નથી. અરે આપણી નાતમાં કુટુંબમાં તને કોઈ મેણા બોલે છે, કોઈ નભાઈ કહીને બોલાવે છે. દીકરી મને ખબર છે, પણ આજે આજે આપણે આંગણે જૂનાણાનો રાજા આવ્યો છે, માટે એ તારો જીભનો માનેલો ભાઈ બનશે. માટે કંકુ ચોખા અને કંકાવટી લ્યો અને આજે રામ માંડલિકને તમારો જીભનો માનેલો ભાઈ બનાવો. મિતબાઈ.
અરે ભોઈ, મારો જીભનો માનેલો ભાઈ બનશે?
અરે હા મિતબાઈ, જરૂર તમારો ભાઈ બનશે ઈ.
બાપુ
હા માંડણ,
ભાઈ બનાવવા વાત કરે છે, તમને ભાઈ બનાવવાના છે એમ કે મિતભાઈ.
એમ
જોજો, આપણે ભાઈ સામે આવ્યા, આપણે વેર લેવાનું છે.
હા, એ તારી વાત સાચી. તું કે એમ જ કરવાનું છે.
તો તમારે ધ્યાન ક્યાં રાખવાનું? મારે સામું તમને સામનો કરવા આવે તો હું શીખ ખાઈશ.
હા હા, તું કે ને માંડણ એમ જ કરવાનું છે અને તારી સલાહ જ લેવાની છે.
હા, તો હું શીખ ખાવ ને તમારે માવડું ફરી જવાનું, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
અરે દીકરી મિતબાઈ,
હા ભોઈ.
જૂનાણાનો રાજા ઉગમની દશા માથે ઊભો છે, માટે હરખેથી તમારા જીભનો માનેલો ભાઈ બનાવો અને કંકુ ચોખા અને કપાળી સાંડલો કરો.
હા ભોઈ.
આ છે ધ્યાન મારે સામું.
અરે ભોઈ, રાત તો ફરી જાય છે.
અરે દીકરી મિતબાઈ, રાને રા તો આપણો જૂનાણાનો રાજા છે, કદાચ એને આ દશ પણ હારી નહીં લાગી હોય મિતબાઈ, માટે તમે બીજી દશા ઉપર ઊભા છે, જાઓ હરખેથી ભાઈ બનાવો.
ભલે ભોઈ.
બાપુ જોજો,
તો માંડણ ભૂલી ન જતો.
અરે ભોઈ, રાત તો બીજી દશાએ પણ ભરી ગયા.
અરે હા, રા ગંગા જળિયો, લાખોનો પાલનહાર, જુનાગઢનો ધણી, દસ જાણકાર માણસ છે, એને આ દશ પણ અનુકૂળતા નહીં હોય, માટે ત્રીજી દશા ઉપર જાઓ અને તમારો હરખેથી ભાઈ બનાવો.
ભલે ભોઈ.
બાપુ જોજો મારે સામું.
અરે ફોઈ, રાતો પણ ત્રીજી દશાએ પણ ફરી ગયા.
અરે હા, મને ખ્યાલ છે મિતભાઈ કે રા ત્રણ ત્રણ દશા ફરી ગયા છે, પણ રા તો રા છે, જુનાણાનો રાજા છે, પોતે કાંઈક જાણતા હશે, એની દશ પસંદ નહીં હોય. મિતભાઈ, આજ જાઓ, તમારા હરખેથી ચોથી દશા ઉપર તમે સાંડલો કરો અને તમારો જીભનો માનેલો ભાઈ બનાવો. મિતભાઈ,
જીભનો માનેલો ભાઈ બનશે મળી?
અરે જરૂર બનશે મિતભાઈ, તમારો ભાઈ જરૂર બનશે.
અરે ઓહો ભાગ્ય મારા.
બાપુ જોજો ફૂલ નો ખાતા ફેલ મારી આમુ.
અરે ફોઈ, રાતો ચોથી દશાએ પણ ફરી ગયા.
અરે મિતભાઈ, હું ક્યારે નહીં જોઉં છું કે રા ચાર ચાર દશા પણ ફરી ગયા, પણ રા નથી ફરતો. આજે રાનો દિલ ફરે છે.
ભાઈ બનવા નથી આવ્યો, હું તો આવ્યો છું મારા અપમાનનો બદલો લેવા.
અરે રા, તારા માટે તો મેં ટોડલે ટોડલે તોરણ બંધાવ્યા, તારા માટે મેં નાની નાની દીકરીઓને હામિયા લેવડાવ્યા રા, અને આજ રા અમારો રાજા થઈને આવા શબ્દ તારા મોઢે હારા નથી લાગતા રા.
અરે નાગાજળે મારો હર કશેમાં અપમાન કર્યું છે, એટલે એનો બદલો હું લેવા આવ્યો છું. અને આ સારણને નાથને અને બધાને લે અને આ મિતભાઈને પણ લઈ જાય અને નાગાજળને કહેજો કે એને છોડાવવા આવે.
અરે રા ગંગા જળિયા, જોજે હો ગંગા જળિયા, આજે નાગબાઈ મોણિયા વાળી તને જો મારા મુખની અંદરથી કાંઈ ભેણ નીકળી જશે ને તો રા ગંગા જળિયા તારે જુનાગઢ હારે પડશે જાવું.
અરે આ જુનાગઢના રાજાને, રા માનલિકને, નવસો પાટણના ધણીને કોઈને પરવા નથી.
અરે રા ગંગા જળિયા મૂરખ, આજે તને નાગબાઈ મોણિયા વાળી એટલું કહેશે ગંગા જળિયા કે રા જોજે, વિચાર કરીને બોલજે કે અમારી શરણની નાતમાં આજ રા તારી કુડી દશા મોણિયા નાગબાઈના મુખમાંથી કદાચ કાંઈક વેણ નીકળી જશે તો જુનાગઢના પાયા હાથ બોલી લેશે.
અરે પરિણામનો પૂરી માટે હું આ મિતભાઈને લઈ
અરે રા, જોજે, વિચાર કરી લેજે. રા, વિચાર કરીને બોલજે, કારણ કે મિતબાઈ મિતબાઈની સામે કુડી નજર કરનારની તો હું નાગબાઈ મોણિયા વાળી નહીં. મુખમાંથી કાંઈક મારા વેણ બે વેણ નીકળી જશે ને તો રા કાલ હવારે જુનાગઢ આગું પડી જશે.
અરે શ્રાપની પરવા કરે એ આ રામ માંડલિક નાય કોઈની પણ પર દે એ રામ.
માંડલિક, નાગાજળ જો મારા નેહની અંદર ન જન્મ્યો હોત ને તો હું વવારું ન લાવત માંડલિક.
અરે.